વલસાડ સિટી પોલીસની ટીમે આદિત્ય નગર ત્રણ રસ્તા પાસેથી એક મોટરસાયકલ પર લઈ જવાતો 18,400 રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, ચાલક વોન્ટેડ. તારીખ 24 ડિસેમ્બર મંગળવારના રોજ 4 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સિટી પોલીસની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક નંબર પ્લેટ વગરની પલ્સર મોટરસાયકલ પર ચાલક દારૂ લઈને જઈ રહ્યો છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે આદિત્યનગર ત્રણ રસ્તા પાસે મોટરસાયકલના ચાલકની વોચ ગોઠવી હતી, જે દરમિયાન ચાલક આવતા તેને ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જો કે પોલીસની નાકાબંધી જોઈ ચાલકે મોટરસાયકલ હંકારી મૂકી હતી અને આરપીએફ મેદાન પાસે મોટરસાયકલ મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ચેક કરતા દારૂ મળી આવ્યો હતો. મોટરસાયકલને પોલીસ મથકે લાવી ચેક કરતા તેમાંથી 200 નંગ વિદેશી દારૂ જેની કિંમત 18,400, નંબર પ્લેટ વગરની મોટરસાયકલ જેની કિંમત 70,000 મળી કુલ 88,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક સામે પ્રોહિબિશન અંગે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી વોન્ટેડ જાહેર કર્યો હતો.